આપણે છોકરાઓ નીકળવામાં બહુ મોડું થઈ ગયું નહીં? હા, બહુ મોડું થઈ ગયું. ત્યાં તોય ખાવા ટાણે તો પૂગી જાઉં, નહીં પૂગી જાય?
પૂગી જ જાઉં, પણ બાપુજી જોવો ને સોનલ, આ કામ કરી લઉં, આ કામ કરી લઉં, બહુ કામમાંથી રૂસી નથી આવતી. બધું કામ પતાવે તઈ નીકળાય ને.
ખોટું ના બોલતા હો. તમે કઈ નાવા ગયા, તમે નાઈ નીકળ્યા ને પછી પૂજા કરી, નાસ્તો કર્યો ને. બાપુજી, આજે તો એક દીનો ગાંઠિયા ને એવું ખાઈ લેવાય. ભાખરી બનાવ, ભાખરી બનાવ, ભાખરી બનાવીએ, ખાઈએ. પછી પપ્પા વાસણ રાખી દઉં બાપુજી, તો પછી હું કેટલું આપણે આવીને ઓલું થઈ જાય 2-3 દિવસમાં.
હાસી વાત છે સોનલ વહુની. એક દી સંદીપ ખાઈ લીધું હોત તો ગમે ઈ. તારે ખાવું ઈ ખાવું હો.
પણ બાપુજી, નાસ્તો તો કરવો પડે. ત્યાં જઈને કંઈ નક્કી ન હોય, કંઈ ખાવાનું થાય ને કંઈ ન થાય. અહીંથી હરખી ભાખરી ખાઈને ગયા હોય તો 2 કલાક ક્યાંય ઊભું નહીં ને ચા પાણી પીવાય.
હા, એટલો એ લોભ, ઊભો નહીં. વળી ઊભે તો 100 રૂપિયા વપરાઈ જાય ને પાછા વાતો કબાબક દેહે.
તારી વાત હાસી છે હો. મને તો એવો હરખ થાય, એવો હરખ થાય.
હું જાઉં છું બાપુજી, તમારા મોઢામાં જો તો ખરી કેવી સ્માઈલ છે.
હા હો, મને મારું ન્યા એમ થાય કે મારું ઘર, આ ઘરે મારું છે એમ નથી કહેતી છોકરાઓ કહેતો, પણ છે ને આ એ ઘર જ્યાં મને એવું હોરવે ને એવું અહીં ન હોરવે, મને ગમે નહીં સોનલ વહુ.
હા, એ તો બરાબર બાપુજી, પણ પાછા છે ને મહિના દિવસમાં બતાવવા આવવાનું છે. એવું હોય ને તો સંદીપ તમને છે ને તેડી જાય. કોઈને છે ને આવવાનું ઓલું ન કરતા, ખોટું તમારે પછી હેરાન થાવ ને. હું જાઉં, રોકાજો પછી, હું ના નથી પાડતી, પણ છે ને સંદીપને કહેજો, તેડી જાય.
એ કંઈ તેડવા એવું ન હોય, એ તો ભાઈને બાપુજી બેસી જાય કાં બા ને બાપુજી આવી જાય. બા ને બાપુજીને શું કામ? હાલો, ભાઈને તો હજી વાડીએ કામ હોય, બરાબર ને બાપુજી? બેસી જવાનું, વયું આવવાનું.
હાથી હું એમ જ કહું છું.
એમ જ કહીશ ને, હું એમ જ કહું છું. હું સમજી ગયો મનમાં કહું.
છોકરા ખુશ થાય હો, દાદા આવ્યા, દાદા આવ્યા કા એમ કર્યા રાખીએ કે જો દાદા આવી ગયા.
હા હો બાપુજી, એ વાત હાચી. અને બાપુજી, ઓલી દવા ને બધું લઈ લીધું ને તમારું? હે, પીવાનું હતું ને બધું ઓલું પાણીમાં નાખીને ને કેલ્શિયમની ને ગોળી ને બધું લઈ ગયું ને?
હા બાપુજી, લઈ લીધું ને. વળી ક્યાંક વળી હેરાન થવું પડશે કા?
ના, બધુંય લઈ લીધું. મેં મારા થેલામાં કહ્યું ને હું તો તૈયાર થઈને બેઠો તો તમે બે તૈયાર થાવ તો હું કહું નીકળાય, તોય 11 થઈ ગયા, કઈએ પૂગ્યું? 1 વાગે પૂગી જાઉં કાં સંદીપ?
હા બાપુજી, જેવી ગાડી હકાલી એ પ્રમાણે પૂગીએ, ક્યાંય વોલ્ટ નહીં કરીએ તો વહેલા પૂગી જાઉં.
ઉપાધિ કરો માં, ક્યાંય વોલ્ટ નહીં કરી હો. ખોટે ખોટા ત્રણ વાર બોલ્યા, ક્યાંય કોઈ વોલ્ટ નહીં કરે. શાંતિથી ઘરે તો પુગાડ્યું ને.
હા, ઘરે તો પુગાડી દઈ તમારે હમણાં ફટાફટ.
ના હો ભાઈ, ધીરી છે ગાડી, હું તો બહુ બીઉં બાપા.
હું તો એમ કહું બાપુજી, 2 દી અમે રોકાઈએ તો 2 દીમાં તમે હે ને રોકાઈ લ્યો, પછી તમે ને બા ભેગા આવતા રહ્યો. હું તો એમ કહું, સોમાં હું ને સેતી તમારે ત્યાં ઉપાધિ નહીં, અહીંની લપટાણું ને બીક લાગે મને તો. એના કરતાં તમે 2 દી રોકાઈ લ્યો, અમે 2 દી રોકાઈ લઈએ, તમારું મન ફ્રેશ થઈ જાય અને પછી તમે ને બા ભેગા બેસી જાજો ગાડીમાં. હું તો એમ કહું.
જો તો ખરી, બા વગર રહી ના થકતા. બા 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 બા. અમે અમારી માનું કહીએ તો એને ખીચ ચડાય. બા ને તમે, બા ને તમે, બા વગર તો હાવ લુખું ખાય છે એવા હે ને.
એ ના ના ભાઈ, હોય હું કંઈ નથી કરું.
હવે બસ પૂગી જાય એટલે બસ, હું તો એમ કહું, પછી અમે આવીશું પાછું બતાવવાનું હે ને તઈ.
સાચી વાત છે બાપુજી, ત્યાં છોકરાઓને રીએ નહીં ને, કાં બાપુજી?
તારે ઘણે હાસવવા પડે એટલે કરે. સોનલ, તે તારી દવાને બધું લઈ લીધું ને? હું તને હજી કહી દઉં, થેલો ક્યાં મૂક્યો તે હજી?
હેલો, ડેકીમાં રાખ્યો. હા, મેં લીધી છે. તમને કાં હું ત્યાં કપડાં ભરતી હતી ત્યાં તમે આવ્યા હતા ઉપર, ત્યાં જ મેં નાખી લીધી હતી દવા, બધું લઈ લીધું. તમે ઉપાધિ કરો માં.
પાછી તું હેરાન કરી કારણ વગરની મને.
હમ.
સારું છોકરાઓ, કંઈ વાંધો લીધી જોઈને સોનલ વહુને ખબર જ હોય ને બધી. તું પણ ખોટે ખોટો ઓલું કરે, એને ખબર ન હોય કે હું લેવું હું નહીં, વાતું કરતો ત્યાં.
હમ. શું હમ હમ કરો? એ હોયડી, કૂતરું તો જાય ને આવે, જાય ને આવે, હક નથી લેતું હાવ. પાછું એવું ગંધાય એમાંય વરસાદનો સામે તા જોલો કસરા વાળો છે ને, ઈ ભાઈ કચરો અહીં નહીં નાખે, જોતા માખ્યું બમડે ના કૂતરાને હક નથી, હકડીનું નથી રહેતું એક તા ઈ એવા કર્યું આની હાવ છોકરાને. એ હોયડી, તોય બેસી જોઈ લે બેઠું હું ઉપાડા વાળું છે આ. ચાલો રે જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે. કાટ ભાઈ ના મંગુ બેન, એ તમને કહું, મારે કામ છે ઘેર, પછી આવી. તમને દુઃખ લાગ્યું ને મારી વહુએ કીધું અહીં તો આવો પણ. હા બોલો, પેલા અહીં બેહો આવો. તમને મારી વહુ કે દુઃખ ન લગાડો મંગુ ડુહા, તમને ખબર છે ને એનો સ્વભાવ એવો છે પહેલેથી જ એવી છે. ઈ તા ભૂતળાજી બોલા બોલ થાય બધાયને. ઈ ક્યાં જોજે, હું એને કંઈ કહું એ મને કેટલું હામું કહી લે તોય નથી કહેતી, ન સમજતી. પછી શું છે હે? છોકરા હાટું હું અહીં આવી ન કહું, આ મારે સુખ છે, વાત માન્યો. એ તો બરાબર છે તમારી વાત, પણ છે ને એમાં એવું છે કે એ બોલી તો મને જરીક દુઃખ લાગ્યું હે. હું કંઈ તમને અહીંયા કે સોડાવા કે આવતી હોય તો બરાબર ઘડીક બેહવા આવું હે, તો એમાંય મને હાવ આમ બોલ્યા તો મારું તો પછી મગજ વયો ગયો ખોટું. મેં તમારી વહુને કીધું, મારા દીકરાને કીધું, મારો દીકરો આવતો તો બાંધવા તમારી વહુને, તો મારી વહુએ કહે કે ના ના ખરાબ લાગી, આપણે હારા ન લાગી, વરહો થયા પાસે રહીએ કે તે પછી જો એમ થયું. ઓહો, એવું છે, કોઈ વાંધો નહીં, તમે ઉપાધિ કરો માં, બધું સારું થઈ જાય. એને બોલવાની ટેવ છે, તમારે એનું માનવું નહીં. હું તો જો તમને પહેલાં કહી દઉં, હા, તમારે કોઈ માનવું નહીં એનું. સારું, ઈ તો હું એમ કે નથી, પણ આપણે એવું દુખતા લાગે ને કોક કહે એટલે. તમારે આવવાનું છે જાત્રામાં તો ટિકિટનું જો સીટનું કહી દો, હવે ચાર સીટ વધી છે. એ મારે આવવું તા છે, આવવું હતું એવું નથી કે વહુએ ના પાડ્યું કે નથી આવવું, પણ છે ને અમારે જો આજ આવે છે અટાણે, તમારા ભાઈ આવે, મારા સંદીપ આવે ને વહુ આવે છે, તો અમારે નહીં નીકળાય, નહીં આવે તો હું કહું છે ને મારે કથા કરવાની કેદીનો વિચાર છે, તો હું કહું કથા કરી લઉં ને તો સારું એમ ઘરમાં તે એટલે લપ નહીં પુગાય. હવે કેટલાક દી, એક દી રોકાય, બે દી, આપણે કહેવાય તા નહીં ને કંઈ હે? ના ના, હાચી વાત છે, કંઈ કહેવાય તો નહીં, પણ આવવું હોય તો કહેજો તોય. હા, હજી ચાર પાંચ સીટ છે. અરે તમારે બહુ નથી કહું, ક્યાં ગઈ ખબર નહીં, ઘરમાં આહે વા. હું ત્યાં બેહવા આવી, હું કાલને ઘડી કંઈ પવન ખાવા દેવાતું નથી. હાવ એવી ગરમી થાય, ઉકળાટ થાય આ વરસાદનો નહીં થાય તી. હવે તો વરસાદ એવો થાય ને ઉકળાટ એવો થાય, આવે ને વયો જાય, આવે ને વયો જાય, એમાં તો હાવ થાકી રહી નહીં. હાલ લુગડાય નથી સુકાતા.
હાસી વાત છે તમારી. સારું લ્યો, તમે દુઃખ ન લગાડતા હો. હું તમને તોય દી કંઈ કહું, આવજો તમે, કેરીનું ન સાંભળતા હો ને. ના રે ના, એનું થોડું સાંભળવાનું હોય હે, કંઈ વાંધો નહીં. સારું લ્યો, તમારે હમણાં બે દી જલસા થઈ જાય કા? આ દીકરો આવે ને વહુ આવે ને ભાઈ આવે ને, ભાઈને સારું છે ને? મજા નથી દી હવે કે ખાલી જ મૂકવા આવે છે? ના ના, ખાલી ને મન નથી લાગતું. ઈ કે છોકરાઓ હોય ને ક્યાંય તી મજા આવે. અમે આવતા રહ્યા પછી ન ગમ્યું એને, એટલે પાછા કોઈ દી મારા વગર રીએ નહીં ને, એટલે ન ગમે. <laughs> એ વાત હાચી છે તમારી. હા, મને વાતો થાય કા. સારું લ્યો, હવે હું જાઉં હો. હા, આવજો પછી. એક દી પછી જવાનું છે ને, જો એવું નક્કી થાય હું કે મારો છોકરો સંદીપ, પછી હું તમને એવું હોય તો કહી હો ને. તે કહેજો ને, સિયા પાસે સીટું હજી ખાલી જ છે, તમે કઈ ઉપાધિ કરો માં હો. એ હો, હાલો, આવજો. એ આવજો. એક દી સામે વાળાને કેવું, તું છે ને કચરા ભેગા કરમાં ભાઈ, માખીયું બંબડે અહીંયા, પછી બધું ઓલું કરવું પડે હાવ હમું નમું. એ હળડી ભાગની અહીંથી, કોઈતરું પણ હમજતું ન થાવ. મંગુ ડોહીને તો પહેલેથી જ એવું દુઃખ લાગે, કોક દી હું કહેતી ને તોય દુઃખ લાગતું છે જીવી. કોઈ નહીં, અમારે હું આ તમારે બોલાવવા પડે અહીંયા. એમ થાય કે ના ના, આપણે ઘરના આનું રાખ્યું તું તો આપણે એનું રાખવું પડે ને. કેમ છે, મજામાં ને? કે દી આવ્યા તમે? અમે બે દી પહેલા આવ્યા હો. હાલો, આવજો બેહવા. એ હો. જાનવી, હું કરતી હતી? આ રહી મમ્મી, બસ જો તૈયાર થઈને. મારે છે ને બહાર જવું છે, મારી ફ્રેન્ડનું કામ છે ને, તો એ કહે કે તું આવ ને, એને કંઈક બજારમાંથી લેવું છે ને, તો મેં કીધું કે ચાલો હું જાઉં હવે. કા મમ્મી? હા. આવતા રહ્યા મમ્મી, તમે તો બહુ વહેલા આવતા રહ્યા. કેમ વહેલા આવતા રહ્યા? પછી બેઠા નહીં ત્યાં તમે? એ ના રે ના, બેહે હું. પછી એને ત્યાં ગોરદાદાને કામ પતી ગયું, પછી તારા હાહુ પાસે ગઈ તી, 5એક મિનિટ ગઈ તી, જાજી વાર નહોતી બેઠી, કચરા વાળતા તા તી, બસ જો ત્યાં બેઠી તી 5 મિનિટ. હા મમ્મી, કેમ છે? મજામાં ને મારા સાસુ? હા, મજામાં જ છે ને. નહીં સા નકર પાણી બેન કંઈ પીવરાયું નહીં તાર હાહુ એ તા. મમ્મી, તમે ખોટું ન બોલતા, મારા સાસુએ પૂછ્યું જ હશે, તમે ના પાડી હશે. પૂછ્યું તો હોય ને મમ્મી, ચા પાણીનું નહોતું પૂછ્યું? સાચું બોલજો, તમે ખોટું ન બોલતા કંઈ. પૂછ્યું તું, પણ જે માણસને પીવડાવવો હોય ને, હે જાનવી, ઈ તો છે ને લઈ આવે રહોડામાં જઈને, હે, આને તો દેવો જ નતો, પીવરાવો જ નતો. અને હાવણી તો જો ને તો ડુંડા જેવી હાવ ટૂંકી, એમાં વારવું કે એવી તો આપણે ભંગારમાં નાખી દઈએ કોસરામાં, હે, એવી હાવણીથી વારતા તા. ઘર જો તો એવું બંગલા જેવું. બહુ લોભિયા છે બાપા તાર હાહુ. મને તો એવું લાગે તો આ ફેશન વાળી તારો મેળ નહીં આવે મને એમ છે. કાંઈ નહીં મમ્મી, એવું કાંઈ નથી. એ તો પછી બધું થઈ જાય. એ એકલા હાથે રહે ને એટલે એને એવું લાગતું હશે તમને. ઈ છે ને એકલા હાથે હોય એટલે એ પછી એવું કરતા હોય. પછી હું જઈશ પછી થોડું એમ કંઈ કરશે ત્યાં વાતું કરતા. સારું તો તને તો તારી હાહુ જ હારી લાગે, કોઈ વાંધો નહીં. બીજું હું મારે તને કેવું? પછી ગોરદાદા બે દી પછી આવવાના છે, તાર હાહુને હજી વાત નથી કરી, તું કહેતી નહીં જયદીપનો ફોન આવે તો. તો છે ને તાર હા ને અમે કીધું નથી, ખાલી આટો મારવા ગઈ હતી. એટલે બે દી પછી છે ને ગોર બાપા કે મારે કામ નહીં હોય તો ફોન કરી, તઈએ કહ્યું, નકર અહીંયા આવીને ઊભી જાહે મા દીકરો બે. એ હા મમ્મી, નહીં કહું. જો તો ખરી મમ્મી કેવું કેવું બોલે, ન સંભળાય ને એવું બોલે. કાંઈ વાંધો નહીં. હા દીકરો વયા આવે, કંઈ થોડા અહીંયા રહે છે, ત્યાં વાતું કરતા. આવો ને. આવીએ ક્યાંથી? મારે જો રાંધવાનું બાકી છે હજી છે ને, આવવાના છે મારા હોહરા ને સોનલ ને મારા દેર ને બધા આવવાના છે, તે હવે રાંધવું જોઈએ ને. મારા હાહુ તો વહી ગયા શેરીમાં, ઓલ નથી ભંગાર બજાર ત્યાં બેહવા. ઘરમાં તમને બેહવા જવાય કે મહેમાન આવે તો કંઈક રાંધવા લગાય? હદ છે તમારે ત્યાં. કઈ પૂગે ખાઈ નથી નીકળતા, અહીંયા આવીને ખાય. કર ના ખાય રોટલો ને શાક ને હાલે, પછી કંઈ વાનગીઓ ન કરવાની હોય, આ ફેરીના ખાય. ઈ તો પછી એમ જ કરીને હમણાં એક રોટલા કરતા બે રોટલા જેવો ઘર નાખી એક. જોજો ને, ખાવા હે તો ખાહે. મારા ડોહાને તો પોસો રોટલો જોઈએ, પોસો છે રોટલો ને એટલું ઘી હોય તો પોસો રોટલો થાય ને. આપણે ઘી સોપડીએ તો કેવો રૂ જેવો રોટલો થાય, એવો રોટલો જોઈએ. આ એવો રોટલો નહીં જડે. હાસી વાત કરું ખોટી? અમારે કંઈ સંદીપભાઈ જેટલો પગાર નથી, બરાબર ને? હાસી વાત છે તમારી. ના રે ના, આ ફેરીના ખાઈ લઈએ. જેમ ખવડાવીએ ને એમ તો માથે ચડતા જઈને છે ને, આપણે ક્યાંય મૂકી આવે એમ કે આવી છે ને ઓ તેવી છે. જો આપણે સારું રાખ્યું ને તોય આપણી ખોદણી કરીએ, નહીં રાખીએ ને તોય ખોદણી કરીએ. એટલે આપણે મન થાય ને એમ રખાય. હું તો તમને હાસી વાત કરું, મઈ જાય રેવા હોય તો રે, નકો કંઈ નહીં, ભાગે નહીં બીજા દીકરાની. આપણે કંઈ ઘને ન કરી હોય, આપણે હાસવાના હે. તમારી વાત હાસી છે. ડોહી હજી તમારા ભાઈ ટિકિટ લઈ આવ્યા તો ડોહી રડવાનું ચાલુ કર્યું ને સિટીમાં ને અમારે મારી ટિકિટે લઈ લેજો, મારી ટિકિટે લઈ લેજો. હું મર્યા આઈ કુડાવાની છે, છોકરાનું હાસવી, છોકરાને હાસવી એમ કરીને જો આવતા રહ્યા ને હવે ડોહો આવે છે એટલે મારે જ હાસવાના. હું મેં જ ઘરને કારી કરી. એક તમારી વાડી મન પૂરું થાય. મેં કાલ તમારા ભાઈને વાત કરી તો મકાનની કરી હતી ને, તો નો ઉપડાય કે નરિયા નથી નકાતા, ઈ મકાન લેવા હે કે. મેં તો આવવા દ્યો સંદીપભાઈને, જો ઉપાડો નહીં તો જો અમે આ ઘરમાં નથી રહેવાના હોય, બરાબર ને? હાસી વાત કરો ખોટી? હાસી વાત છે તમારી. કઈ ભાંગલ તૂટલા ઘરમાં કોઈ રીએ? તમે હારા છે હો, તમે બહુ હારા છે, તે આ ઘરમાં રહ્યો કોઈ રીએ નહીં. તમારી વાત હાસી છે. તઈ પછી એટલી ઓલી નથી થતી કે અમારી વહુ કેવું ઓલું કરે છે. કઈ વાંધો નહીં, જીમ કરે એમ કરવા દેજો ને, આવવા તો દ્યો, પછી જોયું જાય. હારું લ્યો, તમે રાંધી લ્યો. હમણાં જો પાયલીનો એક ગમે તો લે, નકો કઈ નહીં. અમારે સોનલ તો સાયગલી છે, ખાવામાં ઓલા કરીએ, ભલે ને કરે હે. એને તો પાછા મહિના છે ને, તે જોજો તો ખરી. લે, મહિના છે કા?